ગવર્નર જનરલનું પદ લાવવામાં આવ્યું. ક્લિયર? ગવર્નર જનરલ એને બનાવી દેવામાં આવ્યો. એ ગવર્નર ખાલી હતા, બધા ગવર્નર હતા. હવે એની જગ્યાએ પદ લાવવામાં આવે છે ગવર્નર જનરલ. અને એમાં જે બોમ્બે અને મદ્રાસના ગવર્નર હતા, જેમ આપણે વાત કરીએ એમ એમની ધારાકીય સત્તાઓ હતી, લેજિસ્લેટિવ પાવર હતા, એ લઈ અને હેન્ડઓવર કરવામાં આવ્યા બંગાળના ગવર્નર જનરલને. ક્લિયર ખ્યાલ આવે છે? એટલે કહેવાનો મતલબ કે રેગ્યુલેટિંગ એક્ટ સત્તરસો તોતેર આવ્યો, એનાથી શું પરિવર્તન આવ્યું? તો એનાથી પરિવર્તન એ આવ્યું કે બોમ્બે અને મદ્રાસના ગવર્નરોને ગવર્નર જનરલ બંગાળના ગવર્નર જનરલના તાબા હેઠળ મૂકવામાં આવ્યા. એટલે ગવર્નર જનરલના તાબા હેઠળ બોમ્બે અને મદ્રાસના ગવર્નરને મૂકવામાં આવે છે. ક્લિયર? આ તમને શું જોવા મળે છે? આ રેગ્યુલેટિંગ એક્ટ સત્તરસો તોતેર પહેલા સ્થિતિ કેવી હતી? તો કે બોમ્બે, મદ્રાસ અને બંગાળના ગવર્નરો પાસે સમાન સત્તાઓ હતી, ધારાકીય સત્તા હતી ને વહીવટી સત્તા હતી. પરંતુ રેગ્યુલેટિંગ એક્ટ સત્તરસો તોતેર આવ્યા બાદ એ સત્તાઓ